નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અને ફાર્મા મશીનરી બનાવતી ડેક ઇન્ડિયા કંપનીમાં ગત તારીખ અગિયારમી સપ્ટેમ્બરના રોજ લાખો રૂપિયાની ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. કંપનીમાં મટીરિયલ્સની યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે નોકરી કરનાર માર્કંડેય અવધેશ મૌર્યાએ અન્ય ત્રણ ઇસમો સાથે મળી ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. સિક્યુરિટી ગાર્ડે પ્રોડક્શન એરિયાના શટરનું લોક ખોલી અંદરથી મશીનરીનો છ પોઈન્ટ એકાવન લાખના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં અગાઉ સિક્યુરિટી ગાર્ડને ઝડપી પાડ્યા બાદ વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલ અને સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા ગજાનંદ શાલિગ્રામ મુલાંડે, શ્રી કૃષ્ણ સુનિલ મુલાંડે અને અશોક દામુ દેવકરની ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપીઓએ સિક્યુરિટી ગાર્ડ સાથે મળી કંપનીમાં ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો.